ભારત ભૂમિમાં સંતો, મહાપુરુષો, સાધુ પુરુષો જ્યારે એમની હયાતી હતી, મોજૂદગી હતી, ત્યારે આપણે બધા એનાથી દૂર ગયા છીએ. એટલે સંતો મહાપુરુષોની આપણા માટે જે વાણી, સાખી, ભજન, કીર્તન જે કાંઈ મેલીને ગયા છે, એ એટલા માટે મેલીને ગયા છે કે સંતો મહાપુરુષોના ઘરની વાત જે આપણે સમજી નથી શક્યા, તો આપણે એના શબ્દોના માધ્યમથી આપણું જીવન ચરિત્ર ઊંચું બનાવીએ, એટલા માટે સંતો મહાપુરુષોએ વાણી આપણા માટે મેલીને ગયા છે. વાણી મહાપુરુષોની વેદના છે, એ મનોરંજન નથી. સાખી સંતોએ એટલા માટે લખી છે કે સાખી છે એ સાક્ષી પૂરે છે. વાણીની સાક્ષી સાખી પૂરે છે. આજે સત્સંગની અંદર વડોદરા પ્રાંતમાં થયેલા ધીરા ભગતનો ટૂંકસાર, એ ટૂંકસાર મારે આ પ્રોગ્રામમાં મેળવું છું કે ધીરા ભગતના પિતાશ્રીનું અવસાન થયેલ, માતુશ્રી વિધવા જીવન ગુજારતા હતા. ધીરા ભગતને મોટા કરે છે. મોટા કર્યા પછી માતુશ્રી એમના ધીરા ભગતના ઉંમર થતા માતા એના પીળા હાથ કરાવવા માંગે છે. ધીરા ભગતની આગળ એક દિવસ વાત મેલે છે કે ધીરા ભગતને સંસારમાં ઋષિ ન હોવાથી તે માતાને ના પાડે છે. માની મમતાને ઠોકર ન પહોંચે એટલા માટે ધીરા ભગતે માતાની મમતા ન દુભાય એટલા માટે એ પોતે પછી હા પાડે છે અને માની સાથે એક શરત મૂકે છે. એવી શરત મૂકે છે કે માં, હું સંસાર વ્યવહારથી જોડાવામાં હું તમને ના નથી પાડતો, પણ મારો અધ્યારો માંડે એવું પાત્ર મારા માટે તમે ગોતજો. બરાબર? એવું પાત્ર માતાને મળી જાય છે અને ધીરા ભગતનો અધ્યારો માંડે એની હા માને પાડે છે. ધીરા ભગતને ત્યાં એક દીકરો થાય છે. ધીરો ભગત સાધુ સંતોની સેવા કરવા માટે ચાર ધામની યાત્રાએ નીકળી જાય છે. ચાર ધામની યાત્રા નીકળી જાય બાદ 25 વર્ષના વાણા વાઈ ગયા પછી ધીરા ભગતને તેમની માતુશ્રી, ઘરની સ્ત્રી અને એમનો બાળક, તેમને દીકરો એને યાદ આવે છે અને વતન ભણી તે ધીરા ભગત હળવે હળવે પગ માંડવા માંડે છે. ગામના પાદરમાં પહોંચતા એક નનામી એમને સામે મળે છે. આ નનામી કેમ કહેવાનું, શમશાન કેમ કહેવાનું? શમશાનનો વ્યાખ્યા કરીએ તો શું થાય કે જેનું ખરું નામ સુમસાન છે, જ્યાં તમામ શાન ખતમ થઈ જાય એને સુમસાન કહેવામાં આવે. નનામી સત્કર્મ જો આપણાથી થઈ જાય તો નામવારી બની જાય છે અને અકર્મ થઈ જાય તો નનામી થાય છે. એટલે ગામના પાદરમાં પહોંચતા નનામી સામી મળે છે. ધીરા ભગતને એમ થાય છે કે મારા ગામમાંથી કોઈક મોટા ગામત્રે ગયેલ છે, મારે એની સાથે જવાની મારી ફરજ બને છે. ધીરા ભગત દાગુઆ ભેગા હાલતા થઈ જાય છે અને સબ અને સીતા બળીને ખાખ થઈ જાય છે. સબ અને સીતા ખાખ બની ગયા પછી ધીરા ભગત એક દાગુને પૂછવા લાગે છે કે ભાઈ, આ ગામમાંથી કોણ મોટે ગામત્રે ગયું છે? દાગુએ એમને જવાબ આપે છે કે અમારા ગામમાં એક બ્રાહ્મણ હતા ધીરા ભગત, એનો એકનો એક દીકરો 25 વર્ષનો હતો, એને સર્પદંશ થતા એમની સીતા આ જલી રહી છે. ત્યારે ધીરા ભગત એક સુલટવાણી બોલે છે. સુલટવાણીના શબ્દો એમ છે કે સંસાર દુવાળાના બાસકા, સાથે પુણ્ય ને પાપ, અંતકાળે જાવું જીવને એકલું, સાથે પુણ્ય ને પાપ, હેતે હરિનો રસ પીજીએ. રંગ પતંગનો ઉડી જાહે, એટલે કે દેહ રૂપી આ શરીર જે છે એને પતંગ કીધો છે. આ પતંગનો રંગ ક્યારે ઉડી જાય એની ખ્યાલ રહેતો નથી. રંગ પતંગનો ઉડી જાય જેમ આકડાનો શીર, હેતે હરિનો રસ પીજીએ. માળી વીણે છે રૂડા ફૂલડા, કળીઓ કરે છે વિસાર, આજનો દાડો છે રળિયામણો, કલ આપણી માથે શિર ઘાત, હેતે હરિનો રસ પીજીએ. છેલ્લે સંત ધીરા ભગત એવું કહે છે કે ધીરો રમે છે રંગમહેલમાં, ધીરો રમે છે રંગમહેલમાં, રમે છે દિવસ અને રાત, હું ને મારું તમે મિથ્યા કરો, રેજો તમે પ્રભુને સંગાત, હેતે હરિનો રસ પીજીએ. આવી વાણી ધીરો ભગત કહે છે. આ સુલટ વાણી છે. હવે ઉલટ વાણીની વાત આપણે આગળ કરશું.
અરે ભાઈ, સંસાર છે એક સપનું. આ ધીરા ભગતે ઉલટ વાણી લખી છે. ઉલટ વાણી એટલા માટે લખી કે સંતો મહાપુરુષોના ઉદ્ગારમાંથી નીકળેલા શબ્દો કોઈ દિવસ ખોટા હોતા નથી. કે ઊંટે જન્મી બકરી ને બકરીએ જન્મો ઊંટ, ઊંટે જન્મી બકરી ને બકરીએ જન્મો ઊંટ, ઊંટની જાળી આસમાનમાં, ઊંટની જાળી આસમાન એના ખૂટી ગયા ત્યારે ખૂબ. ઓલા ઊંટને ભાઈ ઠૂઠે બાંધો, છૂટી જાય તો એ તો ઊંધું વાળે. સંસાર છે એક સપનું, અરે ભાઈ, સંસાર છે આ એક સપનું. બીજી ચોપાઈમાં ધીરા ભગતે એવું કીધું, આમાં કોણ ઊંટ છે ને કોણ બકરી, કોણ હસ્તી કહેવાય? જુઓ, આમાં કેવું બતાવ્યું કે કોણ ઊંટ છે, કોણ બકરી છે ને કોણ હસ્તી કહેવાય. એનો જવાબ ધીરા ભગત આપે છે કે આત્મ હસ્તીને માયા બકરી, મન છે ઊંટનું નામ. એવી અવિચળ વસ્તુ ગુરુએ બતાવી, કાયામાં ખોજો તો ખબર પડે. અરે ભાઈ, સંસાર છે આ એક સપનું. ઊંટ બકરીનો સંજોગ થયો, બસા આવ્યા એક 20 ને 7. ઊંટ બકરીનો સંજોગ થયો, બસા આવ્યા એક 20 ને 7. જ્ઞાની બધાય મંડી ગયા ગોતવા અને અજ્ઞાનીએ કર્યો વિવાદ. અરે ભાઈ, બચલાએ ખેતર હાવ ભેળવી નાખ્યું. આ બચલા કોણ છે? કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકાર. આ બચલાએ ખેતર ભેળવી નાખ્યું. રખેવાળી વિના એને કોણ તો રાખે? અરે ભાઈ, સંસાર છે આ એક સપનું. આત્મ હસ્તીને માયા બકરી, પછી જ પ્રકૃતિને ત્રણ ગુણ. જ્ઞાની બધાય મંડી ગયા મગન ગયા, અજ્ઞાની સમજે એમાં શું? ઊંટ બકરી બે ધામ છે, ઊંટથી મોટી છે ભાઈ બકરી, ઊંટથી મોટી છે ભાઈ આ બકરી. રાજા રાવણનું જેદી રાજ વેરાણું, તેથી બકરી ગઈ તી હાવ વકરી. દાસ ધીરો એમ કહે છે, માયાની લાળે કંઈક મૂર્ખા બળીને મુવા, બળીને મુવા. અરે ભાઈ, સંસાર છે એક સપનું, સંસાર છે એક સપનું. બોલો સતગુરુ દેવની જય.